તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે છે રવિવાર, તો આપણે એમ કે શૂટિંગ કર્યું છે, શૂટિંગમાં આવી ગયા છીએ. અને એના પહેલાં શૂટિંગ ચાલુ કર્યા એના પહેલાં આપણે એક ભવાની માતાના મંદિરે આપણે શ્રીફળ કરવા જવાનું છે. તો પહેલાં એ કામકાજ પતાવી દઈએ માતાજીનું, પછી આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, તમારા બધા એક્ટરો છે હાથે, તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ ભવાની માતાના મંદિરે. તો આ છે અમારું ભવાની માતાનું મંદિર રૂવાવી ગામમાં. તો મિત્રો, આ આવું કહેવાય આપણે પોચમ આવે ને, કઈ પોચમ કહેવાય?
વસંત પંચમી.
હા, વસંત પંચમી. આ દિવસે ભવાની માતાની ઉજવણી હોય છે, એમ કે માહોલ સારો હોય છે. તો જોવા આવવું હોય તો આવી શકો છો.
તો જય માતાજી મિત્રો, અમારા આજની કોમેડીની એક મોનતા હતી ભવાની માતાનું શ્રીફળ ચડાવ. તો મિત્રો શ્રીફળ ચડવા આવી ગયા અને મિત્રો થોડા દિવસોની અંદર અમારા ભવાની માતાનો એક જોરદાર ઉત્સવ આવે, જેને અમે વસંત પંચમી તરીકે ઉજવીએ છીએ. અને અમારા દરેક ગામની દરેક કુંભ એની હુલ્લી ગાઢા હુલ્લી એટલે કે ઉજવણી કાઢવામાં આવે છે. ઉજવણી વર્ષો પહેલાં નીકળ્યા ખબર નહીં, ઘડિયાસી કાઢતા હતા અને ગાઢી અત્યારે વર્ષો વર્ષો મેળવી આવશે. અને બીજી અમારા માતાજી, તો મિત્રો અમારા ભવાની માતાનો જોરદાર ચમત્કાર કે જેના કોઈને ગોઠ થયું હોય કાં તો ગળિયું થયું હોય અને માતાજી નામની ટોપરાની કાં તો તેલની બાધા રાખે તો મટી જતું હોય. અને ઉજવણી હોય કાં તો નવરાત્રિની આઠમ ઉપર ઘણા લોકો મોડવી ચડાવે છે, માતાને શ્રીફળ થાળી કરતા હોય છે. તમારા પણ કોઈ મિત્રો આવી પ્રોબ્લેમ હોય તો અમારા ગામમાં આવી શકો છો. અમારું ગામ છે પાટણ જિલ્લાની અંદર, તાલુકો જિલ્લો પાટણ, ગામ રૂવાવી. તો અમારો નંબર છે, અમારો કોન્ટેક્ટ નંબર આપી દેવો ડિસ્પ્લે ઉપર, તો કોન્ટેક્ટ કરજો. જય માતાજી, જય ભવાની મા. તો મિત્રો અમારે ભવાની માતાનો ઇતિહાસ છે, તો તમે જોઈ શકો છો, વિડીયો ક્લિક કરીને વાંચી શકો છો. એની અંદર લખ્યું છે કે ભવાની માતાની કઠિન કૃપા ગણાતો ગળિયો પછી ગોડનો ફક્ત યજ્ઞ કુંડની ભસ્મ એટલે રાખ અને ગામની કોઈ પણ દીકરી હસ્તે આપવામાં આવે તો અસરદાયક ગણાતો રોગ માતાજી પરંપરા મહિના સુધી મટાડી દે છે. તો તમને આ જોઈ અને તમે કોન્ટેક્ટ નંબર કરી શકો, અંદર નંબર આપે છે મહારાજનો. કદાચ ગામ ના જોયો તો કોન્ટેક્ટ નંબર કરીને આવી શકો છો. અને અમારા ગામની કોઈ દીકરી હશે રૂવાલ ગામની, તો જાતે ચૂલામાંથી રસિયા લઈને તમારો ગળિયો અક્ષર મટી જતું હોય છે મિત્રો. તો જય ભવાની, મળીએ તમને, અમે વિડીયો શૂટિંગ ચાલુ કરીએ. જય ભવાની. તો ફાઇનલી મિત્રો અમારો શૂટિંગ વિડીયો પતી ગયા છે ને અમે ઘરે ખાવા આવ્યા છીએ. તો સવારે ગયા હતા મિત્રો મંદિરે, તમે આગળના કટમાં જોયું. અમારી એક માતાજીની મોનતા બાકી હતી, મોનતા બાકી છે, બીજા વીસ શ્રીફળ લાયેલા પડ્યા છે, બધા ચડાવવાના છે. અને ભવાની માતાનું મંદિર અમારા ગામમાં મોટું મંદિર કહેવાય છે. તો શ્રીફળ ચડાવવા અમે આવ્યા, વિડીયો શૂટિંગ ચાલુ કરી. અને વિડીયો શૂટિંગ કટની અંદર અમે આજે માણસો ઓછા હતા એટલે કોઈ બીજા શૂટિંગના કટને કોઈ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, ઉતાર નહોતો. ખાવા આવ્યા છે મિત્રો, ખાઈને પછી પણ બતાવશું મારા વિડીયો શૂટિંગના કટ. મળો મિત્રો તમને મોડા. તો ફાઇનલી મિત્રો અમે બધા પેટ પૂજા કરી અને ટાઈમ થયો છે ત્રણ વાગ્યાનો અને અમે આવી ગયા છે ખેતરની અંદર શૂટ કરવા માટે. આજનો મારું વિડીયો શૂટિંગ ખેતરમાં કર ખેતરમાં શૂટિંગ કરવાનું છે. તો મારા એક્ટરો બધા રેડી થઈને આવી ગયા છે. ડુબિંગ બોબિંગ નહીં ભટાઈ અને ટોલિયો ચોલિયો કલિયો લલિયો પીલિયો વાદળી કેસરી. તો મારું શૂટિંગ અહીંયા છે. તો આ લોકેશન ઉપર આપણે શૂટિંગ કરવાનું, તમે જોઈ શકો. કંઈક સ્ટોરી વિચારીએ પછી સ્ટાર્ટ કરીએ. અંદર ઊંઝ્યો છે, ઉઠા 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 ઉઠાય ને. કુત્તે ભસ રહે, કુત્તે ભોંક રહે, બિલ્લી રો રહી હે और મિયાજી સો રહે.
ખેતરમાં શૂટિંગ કરવા અમે ઓય કહણ આયા રે.
ભાઈ અમારે હે ઘેરથી હેડીન શેતર મોયાયા વિપુલના ટોટિયા દુશા રે.
એ.
પેલો દુખા પેલો પડે ને તારનું દુખા હારું પાછો.
ચલો એ ઉભો થા પડવા, એટલે શૂટિંગ ચાલુ કરો. લુગડો પહેરવાનો, ધોતી પહેરવા.